રાધે રાની કી જય. દે દે મુરલિયા અમારી, ઓ રાધા રાણી દે દે મુરલિયા અમારી. દે દે મુરલિયા અમારી, ઓ રાધા રાણી દે દે મુરલિયા અમારી. નથી લીધી મોરલી તમારી કનૈયા, નથી લીધી મોરલી તમારી. ગોકુળ ઘડાવીને મથુરા ઘડાવી, ગોકુળ ઘડાવીને મથુરા ઘડાવી, ફરતી હિરલે જડાવી, ઓ રાધા રાણી દે દે મુરલિયા અમારી. નથી સોનાની વાલા નથી રૂપાની, લીલુડા વાંસની બનાવી, કાનુડા અમે નથી લીધી મોરલી તમારી. દે દે મુરલિયા અમારી, ઓ રાધા રાણી દે દે મુરલિયા અમારી. જળ જમુનાના રાધા ભરવા ને ગઈ તી, જળ જમુનાના રાધા ભરવા ને ગઈ તી, ત્યાંથી ચોરીને લાવી બંસી, ઓ રાધા રાણી દે દે મુરલિયા અમારી. વનરાવનમાં વાલા ભૂલી ગયા છો, વનરા વનમાં વાલા ભૂલી ગયા છો, જુઓ ને મનમાં વિચારી, કનૈયા અમે નથી લીધી મોરલી તમારી. વનરા વનમાં રાધા રાસ રચાવે, વનરા વનમાં રાધા રાસ રચાવે, કાનો કાળો ને રાધા ગોરી, ઓ રાધા રાણી દે દે મુરલિયા અમારી. શ્યામ સુંદર પ્રભુ તુમારે મિલન કો, શ્યામ સુંદર પ્રભુ તુમારે મિલન કો, તમે જીત્યા ને હું તો હારી, કનૈયા નથી લીધી મોરલી તમારી. દે દે મુરલિયા અમારી, ઓ રાધા રાણી દે દે મુરલિયા અમારી. નથી લીધી મોરલી તમારી કનૈયા, નથી લીધી મોરલી તમારી. રાધે રાની કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.